એકલી છે કુસુમ ભાઈ.
એ ભાઈ
મહેમાનો મજા ભાઈ, હજી ગોળના મહેમાનોને મજા લ્યા.
દેરાનો લેખ આવ્યો
ભલે બાપા.
તો શેફર ગાડીનો ગોગો સુલે રબારીઓ.
જય જય
હવ ડાયરાને ખમા ખમાને મજા બોલું છું આજ તો. ભાઈ દરબારો, તમારા મજા મજા ને ખમા થઈ જાય.
તારી દયા.
કે હંપોના રબારીઓ ખૂબ મજા ને ખમા.
જય.
આવા દેરાહણો આવશે ભેળા બેસજો, જોડી રહીને કોમ કરજો ભાઈ. જરૂર હું ગોગો બદલો આલ્યો લે રબારીઓ. ભાઈ રાજુભાઈ ભુવાજી, મારો આવો દેરાહણો આવશે તમે બહુ જલ રાખજો.
ખબા માં તારે ખાવાની છે ને બધું બાપા બહાર.
હા હા રબારીઓ, શેફરીઓ આવ્યો લ્યા.
ખમા.
હવનો મજા ને ખમ્મા. મારી આશીષ એટલે ટોપલે ટોપલે રબારીઓ કદી નેઠવા દીધું નહીં.
જય જય.
હવ સભાને મારા રમ.
ખમા
એ ભાઈ સભાવાળો, આ વેળાઈનું ચંપોના લેખનું ડેરું આવ્યું.
મા મા ભલા.
ભાઈ, આ સભામાં શેષના ખૂબ દાદા રોમ રોમ છે.
જય.
દરેકને સારું, હું બેહનાર ઉઠનાર દરેકની જેબન છે, આવું મારું શેષનું કહેવું છે.
હા માં મારી તારી દયા.
વેળાએ આ ગોગાના અવસર ખૂબ મજા.
ખમા.
ભાઈ, પોચ મળીને બેઠા હશે એની જે થાય, આ નેહડાની જે થાય, આવું મારું શેષનું કહેવું છે.
હા મા.
ભાઈ, આ જાતર આલનારની જે પણ છે, આવું મારું કહેવું છે. આ ફૂલે મજા, ગોગાના અવસર મજા.
બાપુ બાપુ.
એ આવો આવો રાજે સોન રાજનો. એ ભાઈ, ગોળીવાળાનું દેખાડું.
એ ભાઈ, આ સભામાં મારા શિકોતરના ખૂબ આશીષ, દરેકને સારું. આ ગોગાના મોઢવા મજા, આવેલા મહેમાનોને મજા, જાતર આનાની જે બનશે. આવું મારું શિકોતરનું કહેવું છે. આજના ફૂલે મજા આવું છે. ભાનુ ભાઈઓ, મારા રોમ રોમ.
એ મારી એ મારી
એ રબારીઓ, એ આ સભાની જે સભાવાળું, ડાયરાવાળું, એ આ ગોગાના જગન ખૂબ મજા, આ અવસર ખૂબ મજા આયા જ્યાંનો પરમાર મારો ભગવાન રાખશે.
તારી દયા જય કરજે માં. કમા
લે રબારીઓ,
કમા તને
એ ડાયરાવાળું, સભાવાળું, આવો મારા જોધના ભગવાન કિસલ્યા રબારીઓ. એ મારી વારી વસ્તીમાં મજા, મારો ભગવાન હવની લાજ રાખશે.
જય
એ
લે થાળી
ડાયરાવાળું,
હાલો બધા હાલો.
ખમાજી,
સભા મંડળ વાળું,
મા મા
એ મુજોત્સુર બાર્યો. એ રબારી, કાના વાલા રોમનો વાલા લે રબારી, એ તમારું રબારીયું મારો ભગવાન લેખે લખશે.
આમાં લખી હાલ કમા.
સ્વભાવ ડાયરા.
ખૂબ કમાયા અમારા ગોગાના ભગવાન કી છે રબારીઓ, દરેકની જય. હે શિવાવાળો, ખૂબ ખમા મોઢવા આ ફૂલે.